રાવણની લંકામાં આ માણસને તો કોઈ દિવસ જોયો નથી, આ માણસ અહીંયા લંકાનો લાગતો નથી, મને લાગે છે કે આનું મોત આવ્યું છે માટે લંકામાં આવ્યો છે. એનું કારણ શું છે? એનું કારણ એવું હતું કે લંકામાં રાવણે એક જ વ્યક્તિને રામ રામ બોલવાનું લાયસન્સ આપ્યું હતું અને એ લાયસન્સ આપ્યું કોને? વિભીષણને. તારે રામ રામ બોલવાનું છે, પણ ક્યાં? તો ઘરની અંદર, બહાર નહીં બોલવાનું. રામનવમીની શોભાયાત્રા નહીં કાઢવાની, વરઘોડા નહીં કાઢવાના, કોઈને મંત્ર નહીં આલવાનો, અને તારે એકલા જ જાપ કરવાનો, કોઈને બીજાને બોલાવવાના નહીં. આજે તમે સુંદરકાંડનો પાઠ કર્યો તો ગામને આમંત્રણ આપ્યું છે, સંતને આમંત્રણ આપ્યું છે, સંગીતકારોને આમંત્રણ આપ્યું છે, પણ રાવણે લંકામાં એક જ વ્યક્તિને લાયસન્સ આપ્યું છે અને એ છે વિભીષણ. હનુમાનજી મહારાજ ત્યાં જાય છે. હનુમાનજી મહારાજ એમને જુએ છે. એ હનુમાનજી મહારાજને જુએ છે અને કહે છે, તમને ખબર તો છે ને તમે ક્યાં આવ્યા છો? એટલે કહે છે, હા, હું રાવણની લંકામાં આવ્યો છું, પણ તમે? વિભીષણ પછી એમને આખી કથા કહે છે. તો રામ રામની જાનકી માતા ક્યાં છે એ હું શોધવા અહીંયા આવ્યો છું. તો હનુમાનજી મહારાજને વિભીષણ જાનકીજી ક્યાં રહે છે, કઈ અશોક વાટિકામાં રહે છે, એનું સરનામું આપે છે. હનુમાનજી મહારાજ કહે છે, સારું, હું પ્રણામ કરું છું તમને અને હું જોઉં છું હવે અશોક વાટિકા મારે માતાને મળવું છે. હનુમાનજી મહારાજ વિભીષણ પાસેથી અશોક વાટિકામાં કેવી રીતે પ્રવેશ કરવો એની બધી યુક્તિઓ જાણી લે છે, કારણ કે રાવણની એક માયાવી નગરી હતી, સોનાની નગરી હતી. હનુમાનજી મહારાજ કહે છે, કશો વાંધો નહીં, હું ત્યાં સીતા માતા પાસે જઉં છું. અને સીતા માતા પાસે જાય છે. સીતા માતા પાસે જાય છે અને ઝાડ ઉપર બેઠા હોય છે. ઝાડ ઉપર બેઠા હોય છે એટલામાં ત્યાં રાવણ આવે છે, મંદોદરી અને બધી રાણીઓને લઈને આવે છે અને માતા પાસે આવીને પૂછે છે, સતી, તું ખાલી એક વાર મારી સામે જોઈ લે, બસ એક જ વાર મારી સામે જોઈ લે, મારે બીજું કંઈ તારી પાસેથી જોઈતું નથી. જાનકી માતા એક તણખલું ઘાસનું તોડીને આડું કરી દે છે અને કહે છે કે રાવણ, તું બુદ્ધિશાળી આટલો બળશાળી હોય તો મારા રામજી પાસેથી મને આવી ચોરીને લાવે? ના, હું તારી સામે ક્યારેય નહીં જોઉં. રાવણ એને કહે છે કે માતાને કહે છે કે બસ તું મારી સામે એક વાર જોઈ લે, મારે બીજું કાંઈ જોઈતું નથી. રાક્ષસી હોય છે, રાક્ષસીઓને કહે છે કે આને ગમે તેમ સામ દામ દંડ ભેટ કરો, એને ગમે તેમ બીવરાવો, પણ એને એમ કહો કે તું રાવણના શરણે જતી રહે.
સીતા માતા ના પાડે છે. ત્રિજટા નામની રાક્ષસીને કામ સોંપવામાં આવે છે, જેની આ વાર્તા આગળ આવશે. ત્રિજટાને કહેવામાં આવે છે બસ તું સીતાને સમજાય, અને એમ કહે છે કે કશો વાંધો નહીં. અને રાવણ કહે છે જો એક મહિનાની અંદર સીતા માતા મારી નથી થઈ તો આ તલવાર લઈને હું સીતાનું માથું કાપી નાખીશ. હનુમાનજી મહારાજ ઉપર બેઠા બેઠા સાંભળે છે. હનુમાનજી મહારાજને ખૂબ જ ગુસ્સો આવી જાય છે. હનુમાનજી મહારાજ તો એટલા તાકાતવાળા હોય છે કે રાવણને તો એક મુષ્ટિકામાં જ મારી નાખે, પરંતુ હનુમાનજી મહારાજ રામજીની મર્યાદાનું પાલન કરે છે. હનુમાનજી મહારાજને એટલું જ કહેવામાં આવ્યું છે, તમારે માત્ર સીતા માતાના સમાચાર લઈને અહીંયા આવવાનું છે, બીજું તમારે કોઈ કાર્ય કરવાનું નથી. એટલે હનુમાનજી મહારાજ પોતાના ગુસ્સા પર કાબુ રાખે છે. હનુમાનજી મહારાજ ગુસ્સા પર કાબુ રાખે છે. રાવણ ત્યાંથી જતો રહે છે. દિવસનો સમય હોય છે એટલે હનુમાનજી વિચારે છે કે અત્યારે આ રાક્ષસીઓ એની આજુબાજુ છે, માટે ત્યાં જવું ઠીક નથી. માટે હનુમાનજી મહારાજ વિચારે છે કે હું રાતે અંધારામાં જ્યારે રાક્ષસીઓ બધી સૂઈ જશે ત્યારે માતા જાનકી પાસે જઈશ અને બધી વાત કરીશ. આગળ કથામાં એવું આવે છે કે જ્યારે બધી રાક્ષસીઓ સૂઈ જાય છે અને ત્રિજટા નામની રાક્ષસી એ સીતા માતા પાસે બેસે છે અને સીતા માતાને કહે છે કે સીતા માતા, આ રાવણ બહુ જ દુષ્ટ છે, હું શું કરું? સીતા માતા એમ કહે છે, હવે મને રામનો વિરહ સહન નથી થતો, તું એક કામ કર, તું આ બગીચામાંથી સૂકા લાકડા વેણી લાય, એને અગ્નિ પ્રગટાય અને એની અંદર હું બળીને આજે હવે ભસ્મ થઈ જઈશ, હવે હું નહીં જીવું, હવે મારે જીવવું નથી. હનુમાનજી મહારાજની આંખમાંથી આંસુ આવી જાય છે. અરે મારી માં જાનકીને આટલું બધું દુઃખ. હનુમાનજી મહારાજ કહે છે, ના, મને તો રામજી એવું જ કીધું હતું કે તું સીતા માતાના ખબર લઈને આવજે, પણ મારી માતાને મારી સામે એ લોકોએ આવું અપમાન કર્યું, આટલું દુઃખ દીધું છે, હવે હું એનો બદલો લઈશ, હવે હું એનો બદલો લઈશ અને હું બતાવી દઈશ કે હું કોણ છું. હનુમાનજી મહારાજને બહુ ગુસ્સો આવ્યો છે, પણ એમણે પોતાના ગુસ્સાને કાબુમાં રાખ્યો છે. ત્રિજટા નામની રાક્ષસીઓ બધી રાક્ષસીને ભેગી કરે છે અને સમજાવે છે. શું સમજાવે છે? એમ કહે છે બધી રાક્ષસીઓને કે જો તમે સીતા માતાને સહેજ પણ દુઃખ આપશો નહીં, કાલે રાત્રે મેં સવારના ચાર વાગે પરુડી એક સપનું જોયું છે. સપનામાં મેં એવું જોયું છે કે વાંદરો આવ્યો છે હનુમાનજી વિચારે છે કે આને કેવી રીતે ખબર પડી કે હું અહીંયા અહીંયા આવ્યો છું? અહીંયા તો ખબર નથી. પણ હનુમાનજી મહારાજને એ જે વાત સાંભળે છે, હનુમાનજી મહારાજને લાગે છે કે રામ મને કંઈક સંદેશો પહોંચાડવા એ ત્રિજટાને કોઈક સપનું દેખાડ્યું છે. એટલે હનુમાનજી મહારાજ ધીરજપૂર્વક બધી વાત સાંભળે છે. હનુમાનજી મહારાજ વાત સાંભળે છે કે એક વાંદરો આવ્યો છે અને કાલે લંકાને સળગાવી દેવાનો છે અને આ સીતા માતાને રામજી આવશે, વાનર સેના લઈને આવશે અને આખી આજે રાવણની લંકા ખેદાન મેદાન કરી અને પછી જતો રહેશે. એટલે હું તમને કહું છું, તમે કોઈ પણ રાક્ષસી માતા સીતાને ત્રાસ આપશો નહીં. અને તમને બધાને હું કહું છું, માત્ર ચાર દિવસ, ચાર દિવસની અંદર આ મારું સપનું સાચું થવાનું છે. બધી રાક્ષસીઓ પીવાઈ જાય છે. માતા સીતા માતાને પ્રણામ કરે છે, માતાની માફી માંગે છે. માતા બહુ દયાળુ છે, પણ માતા એક જ વસ્તુ ત્રિજટાને કહે છે, હે ત્રિજટા, બસ મને વિરહનો અગ્નિ સહન થતો નથી, તું મને ગમે તે કર લાય, અગ્નિ પ્રગટાય અને હું અહીંયા બળીને ભસ્મ થઈ જાઉં. ત્રિજટા રાક્ષસી હોવા છતાં માતાને ખૂબ ધીરજ આપે છે કે માતા, મારા સપના ઉપર વિશ્વાસ રાખો, મારા રામ આવશે અને તમને અહીંયાથી લઈ જશે. હનુમાનજી મહારાજ નક્કી ખબર પડે છે કે ઓહો, મારે જે કામ કરવાનું હતું એમાં અપડેટ આવી ગયું છે. આપણે સોફ્ટવેરમાં અપડેટ નહીં આવતા, મોબાઈલમાં હમણાં જે અપડેટ આવે છે કેવું ચાલે કે અમારે ડાયલ સિસ્ટમ બદલાઈ ગયો છે. એટલે હનુમાનજી મહારાજને ખબર પડી કે ત્યાંથી તો કોઈ કહેવા આવવાનું નથી, સો જોજન પારથી નથી આવવાનું. માટે ત્રિજટા રાક્ષસી દ્વારા હનુમાનજી મહારાજને અપડેટ આપવામાં આવે છે કે ચાર દિવસમાં આવવાનું છે, તમારે લંકા સળગાઈ દેવાની છે અને પછી અહીંયા સીતા માતાને આપણે અહીંયાથી લઈ જશું. હનુમાનજી મહારાજ કે બરાબર, હવે હું રાવણ પાસે બદલો લીધા વગર તો નહીં જ જઉં. માતા જાનકીને એને દુઃખ આપ્યું છે માટે. અને કથામાં પછી આગળ થાય છે અને સીતા માતાને જ્યારે હનુમાનજી મહારાજ ઉપરથી મુદ્રિકા નાખે છે, રાતના અંધારામાં એકદમ મુદ્રિકા ઝગમગે છે. માતા સીતા જુએ છે, અરે આ મુદ્રિકા ક્યાંથી આવી? પણ માતાને એમ લાગે છે કે આ તો આગનો ગોળો છે. માતા એમ કહે છે, બસ આ તો મને ભગવાને એમ કીધું કે હવે તું સળગીને મરી જા, એટલા માટે આગનો ગોળો. પણ ત્યાં જુએ છે, માતા જુએ છે અંધારામાં ચાંદના પ્રકાશની અંદર, અરે આ તો રામ નામ અંકિત સુંદર, આ તો મારા શ્રી રામ, મારા પ્રભુની મારા પ્રભુની અંગૂઠી છે, અહીંયા ક્યાંથી આવી ગઈ? માતાને ખબર નથી કે અહીંયા એક વાનર આવ્યો છે. અને પછી હનુમાનજી મહારાજ કથા ગાય છે. માતાને ખૂબ આનંદ થાય છે. પણ માતાજી તરત રડવા લાગે છે કે આટલી સુંદર મારા રામ પ્રભુની કથા કરનાર અહીંયા છે અને મને દેખાતું નથી. ત્યારે હનુમાનજી મહારાજ પ્રગટ થાય છે. એની કથા આપણે આગળ કરીશું. આ જે કથા કરી એની આપણે આગળ કથા કરીએ.